આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કલાલી ગામ પાસે આવેલા સ્વામિનારાયણ મંદિરની પાછળ તળાવમાં એક વ્યક્તિ ડૂબી જતા જ ફાયર બ્રિગેડની ટીમ છે તેમણે શોધખોળ હાથ ધરી છે. અંદાજિત પિસ્તાળીસ વર્ષીય આ વ્યક્તિ છે તે ડૂબી જતા જ ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી છે અને તેઓને શોધવાની તજવીજ હાથ ધરી છે.
કલાલી ગામમાં જે તળાવ આવેલું છે એ તળાવમાં એક છોકરો ડૂબી ગયો. કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો હતો અને કોલ મળતાની સાથે જીઆઈડીસી ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને હાલ કામગીરી ચાલુ છે.
અ, સર, કેવી રીતે જાણવા મળ્યું કે કોઈ યુવક ડૂબી ગયો છે અંદર?
આપણા જે ગામના જે માણસો છે એમના દ્વારા કહેવામાં આવ્યું કે સાહેબ, આ રીતનું છે કે જે આ જગ્યાએ છોકરો ડૂબી ગયેલ છે, એટલે અમે તાત્કાલિક ધોરણે કામગીરી ચાલુ કરી દીધી છે.
સર, કેટલા કલાકથી કામગીરી ચાલી રહી છે?
અંદાજિત એક કલાક ઉપર થઈ ગયું. એક કલાકથી અમારી કામગીરી સખત ચાલુ છે.
શું નામ સર આપનું?
H K Gadhvi, fire officer.